નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ દસ વિજ્ઞાન વિષયના પ્રકરણ નંબર એક રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણોનો આપણે આના પહેલાંના વિડીયોમાં પ્રસ્તાવના પૂર્ણ કરી હતી. પ્રસ્તાવનામાં આપણે શું જોયું હતું? તો ત્રણ પ્રવૃત્તિઓ જોઈ હતી: અવસ્થા પરિવર્તન, રંગ પરિવર્તન, તાપમાનમાં પરિવર્તન અને વાયુનો ઉદ્ભવ. આપણે આ ત્રણ પ્રક્રિયા જોઈ હતી અને એના આધારે આપણે તારણ ઉપર પહોંચ્યા હતા કે જો આ ત્રણમાંથી કોઈ પણ પ્રવૃત્તિ દ્વારા જો અવલોકનો જોવા મળતા હોય તો રાસાયણિક પ્રક્રિયા થઈ છે તે આપણે જોઈ શકાય. હવે એના પછીનો આ ચેપ્ટરનો પ્રથમ જે ટોપિક છે તે છે રાસાયણિક સમીકરણો. રાસાયણિક સમીકરણો ઇંગ્લિશમાં જેને કહેવાય છે કેમિકલ ઇક્વેશન, અને આ પ્રકરણનો પોઈન્ટ રાસાયણિક સમીકરણો. સમીકરણોને કયા કયા સ્વરૂપમાં લખી શકાય છે તે અહીં આજે આપણે જોઈશું. તો ટોટલ ત્રણ સ્વરૂપમાં તેને લખી શકાય છે. એક છે વાક્ય સ્વરૂપ, શાબ્દિક સમીકરણ અને રાસાયણિક સમીકરણ. અહીં આપણે મેઇન શું જોવાનું છે? તો રાસાયણિક સમીકરણ કેમ લખવું જરૂરી છે તે આપણે જોવાનું છે. સમીકરણોને આપણે આ ત્રણ સ્વરૂપે લખી શકાય છે: વાક્ય સ્વરૂપે, શાબ્દિક સમીકરણ અને રાસાયણિક સમીકરણ. પણ રાસાયણિક સમીકરણ જ કેમ લખવું એ મોસ્ટ પ્રિફરેબલ કેમ છે તે આજે આપણે જોવાનું છે. તો સૌથી પહેલાં આપણે જે અવસ્થા પરિવર્તન દરમિયાન જે પ્રવૃત્તિ આપણે કરી હતી કે મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા તે મેગ્નેશિયમ ઓક્સાઇડ સ્વરૂપે આવે છે, તેનું જ આપણે ઉદાહરણ આપણે આજે જોઈશું. તેનું વાક્ય સ્વરૂપ છે, જ્યારે મેગ્નેશિયમની પટ્ટી હવામાં સળગે છે ત્યારે તે મેગ્નેશિયમ ઓક્સાઇડમાં રૂપાંતરિત થાય છે. એ પ્રક્રિયાનું આ વાક્ય સ્વરૂપ છે, એનું સ્ટેટમેન્ટ દર્શાવેલું છે. પછી છે શાબ્દિક સમીકરણ. તો શાબ્દિક સમીકરણ વિશે આપણે જાણીએ છીએ શું હતું? તો મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા મેગ્નેશિયમ ઓક્સાઇડમાં રૂપાંતરિત થાય છે. મેં તમને અગાઉ પણ જણાવેલું, ધોરણ દસમાં કેમેસ્ટ્રીના જેટલા પણ પ્રકરણો છે તે દરેકની તત્વો, એની સંજ્ઞા અને જેટલા પણ આ કેમિકલના નામ છે અને તેની સંજ્ઞા અને તેનું સામાન્ય નામ શું થાય છે તે તમારે યાદ રાખવું ખૂબ જ જરૂરી છે. હવે શાબ્દિક સમીકરણની વાત કરીએ તો શું છે? મેગ્નેશિયમ પ્લસ ઓક્સિજન. આ જે તીર દર્શાવેલું છે નિપજની તરફ તેને આપણે બોલી શકીએ it gives, મતલબ કે એ આપે છે મેગ્નેશિયમ ઓક્સાઇડ.
હવે મેગ્નેશિયમ પ્લસ ઓક્સિજનની નીચે લખેલું છે પ્રક્રિયકો અને મેગ્નેશિયમ ઓક્સાઇડની નીચે લખેલું છે નિપજ. એટલે આપણે કહી શકાય કે તીરની ડાબી બાજુ જે છે મેગ્નેશિયમ અને ઓક્સિજન તેને પ્રક્રિયકો કહેવાય, અને જે તીરની જમણી બાજુ છે મેગ્નેશિયમ ઓક્સાઇડ તેને આપણે નિપજ એટલે કે પ્રોડક્ટ કહી શકીએ. હવે રાસાયણિક સમીકરણ દર્શાવેલું છે. રાસાયણિક સમીકરણમાં શું છે? આ જ આપેલું છે, જે વાક્ય સ્વરૂપે અને શાબ્દિકમાં છે તે જ રાસાયણિક સમીકરણ છે. એમજી એટલે કે મેગ્નેશિયમ પ્લસ ઓ ટુ એટલે કે ઓક્સિજન, it gives MgO એટલે કે મેગ્નેશિયમ ઓક્સાઇડ. હવે જે આપણો મેઇન પ્રશ્ન જે હતો, જે આ વિડીયોના સ્ટાર્ટિંગમાં મેં કહ્યું હતું, રાસાયણિક સમીકરણ લખવું કેમ જરૂરી છે, તો તેનું તમે જોઈ શકો છો કેમ જરૂરી છે. વાક્ય સ્વરૂપે આપણે એને લખીએ, આ શાબ્દિક સમીકરણ લખીએ અને આ રાસાયણિક સમીકરણ લખીએ, કયું વધારે ઇઝી પડે એ આપણે જોઈ શકીએ છીએ. તો રાસાયણિક સમીકરણ લખવામાં વધારે ઇઝી રહે, શોર્ટમાં ટૂંકમાં પતી જાય છે. આ તો આટલી પ્રક્રિયા છે. જો લાંબી પ્રક્રિયા હોય, ધારો કે તમે ધોરણ આઠમાં અગાઉ પ્રકાશ સંશ્લેષણ વિશે અભ્યાસ કર્યો હતો, તો વનસ્પતિ જે છે તે સૂર્યપ્રકાશની હાજરીમાં ખોરાક બનાવે છે. એ પ્રક્રિયાનું જો વાક્ય સ્વરૂપ લખવા જઈએ તો એ ઘણું લાંબુ થઈ જાય. એટલે રાસાયણિક સમીકરણ લખવું આ કારણથી જરૂરી છે, કારણ કે ટૂંકમાં પતી જાય છે. હવે આગળનો પોઈન્ટ, રાસાયણિક ફેરફાર અનુભવતા પદાર્થોને પ્રક્રિયકો કહેવામાં આવે છે. જે આપણે જોયું હતું, જે તીરની ડાબી બાજુ જે છે પ્રક્રિયકો, તો શું છે પ્રક્રિયકો? એટલે રાસાયણિક ફેરફાર અનુભવતા પદાર્થો. રાસાયણિક ફેરફાર અનુભવતા પદાર્થો એટલે આપણે આગળની પ્રવૃત્તિમાં જોયું હતું કે રંગ પરિવર્તન છે, અવસ્થામાં ફેરફાર છે, તાપમાનમાં ફેરફાર છે. આ બધા શું છે? રાસાયણિક ફેરફારો થઈ રહ્યા છે. એટલે જે બાજુ રાસાયણિક ફેરફારો અનુભવાય તેને શું કહેવામાં આવે છે? પ્રક્રિયકો કહેવામાં આવે છે. નેક્સ્ટ, પ્રક્રિયા દરમિયાન ઉત્પન્ન થતા નવા પદાર્થોને નિપજ કહેવાય. એટલે કે આપણે જોયું હતું કે જે રંગ પરિવર્તન થઈ રહ્યો છે કે વાયુનો ઉદ્ભવ થઈ રહ્યો છે, ત્યારે શું થઈ રહ્યું છે? આગળ કંઈક નવી વસ્તુ બની છે, એટલે તો એને રાસાયણિક ફેરફાર કહેવામાં આવે છે. આપણે જોયું હતું કે મેગ્નેશિયમની પટ્ટીને જ્યારે હવામાં આપણે સળગાવીએ ત્યારે શું મેગ્નેશિયમ ઓક્સાઇડ પાવડર ફોર્મમાં આપણને મળે છે. તો એ શું છે? આપણી પ્રોડક્ટ છે. તો પ્રોડક્ટ એટલે શું? આ નિપજ.
શું પ્રક્રિયામાં પ્રક્રિયકોમાંથી નિપજ બની. હવે આપણે જોઈ શકીએ છીએ અહીંયા કે આ થોડું ઇમ્બેલેન્સ એટલે કે અસમતુલિત લાગે છે. તો શું છે? અહીંયા મેગ્નેશિયમ એક છે તો અહીંયા એક છે, એ ઓકે. ઓક્સિજન પણ અહીંયા બે છે, એના પરમાણુઓ કેટલા છે ઓક્સિજનના? બે છે, તો અહીંયા બે છે? ના, નથી. શું લખ્યું છે? અહીં તીરની બંને બાજુ તત્વના પરમાણુની સંખ્યા સમાન નથી. અહીંયા બે છે અને અહીંયા માત્ર એક જ છે. બંને બાજુ પરમાણુની સંખ્યા સમાન નથી. એટલે કે જેટલા પ્રક્રિયકો એટલે જેટલા પ્રક્રિયકોએ ભાગ લીધેલો છે તેટલી જ આપણને નિપજ મળવી જોઈએ. ધારો કે દસ પ્રક્રિયકોએ ભાગ લીધો હોય તો આપણને નિપજ સામે પ્રોડક્ટ એટલી મળવી જોઈએ. એટલે અહીંયા બે પરમાણુ છે ઓક્સિજનના, પણ નિપજમાં આપણને માત્ર એક જ મળે છે. એટલે શું, બંને બાજુ બેલેન્સ હોવું જોઈએ. બંને બાજુ તત્વના પરમાણુની સંખ્યા સમાન નથી. આથી આ પ્રકારના રાસાયણિક સમીકરણને અસમતોલિત રાસાયણિક સમીકરણ કહેવાય છે, એટલે કે ઇમ્બેલેન્સ કેમિકલ રિએક્શન જેને કહેવામાં આવે છે. હવે બીજી વાત, રાસાયણિક સમીકરણમાં તીરની જે ડાબી બાજુ પ્રક્રિયકો છે તેમાં પ્રક્રિયકોને વચ્ચે આ પ્લસ દ્વારા દર્શાવવામાં આવે છે અને તીરની જમણી બાજુમાં જે નિપજ પ્રોડક્ટ મળે છે, અહીં તો માત્ર એક જ પ્રોડક્ટ મળે છે, પણ જો એના સિવાય અહીંયા પ્રક્રિયકોની સંખ્યા વધારે હોય અને એની સામે નિપજ પણ જો એટલી મળતી હોય તો નિપજને પણ વચ્ચે પ્લસવાળા પ્લસ દ્વારા દર્શાવવામાં આવે છે. હવે આગળ આ જે તીર છે તેમાં જે તીરનો આ એરો છે એ નિપજ બાજુ છે. આ વસ્તુ શું દર્શાવે છે? આ મેઇન પોઈન્ટ છે એનો. આ શું દર્શાવે છે? તો એ પ્રક્રિયાની દિશા દર્શાવે છે. પ્રક્રિયા કઈ ડાયરેક્શનમાં જઈ રહી છે તે દર્શાવે છે. એટલે આ પ્રક્રિયામાંથી નિપજ થઈ રહી છે, એટલે આ પ્રક્રિયામાંથી નિપજ જ થાય. આ એરો જે દર્શાવેલો છે તીર, એનો મતલબ શું? તો પ્રક્રિયામાંથી માત્ર નિપજ જ થઈ શકે, નિપજમાંથી પ્રક્રિયક ના બની શકે પાછો. એટલે કે આ કેમિકલ રિએક્શન, આ જે રાસાયણિક સમીકરણ છે તેની દિશા દર્શાવે છે આ તીર. હવે બંને બાજુ એવી પ્રક્રિયા હોય, ઘણી પ્રક્રિયામાં એવું છે કે નિપજમાંથી પ્રક્રિયક પણ બની શકે અને પ્રક્રિયકમાંથી નિપજ બને. અહીંયા તો આપણે જોયું કે પ્રક્રિયકમાંથી માત્ર નિપજ જ બને છે, પણ ઘણી એવી પ્રક્રિયાઓ છે કે જેમાં અહીં નિપજમાંથી પ્રક્રિયક બની શકે છે. તો એને કઈ રીતે, ધ્યાનથી જોઈ લેજો. આ રીતના તીર દ્વારા દર્શાવાય. એટલે શું? અહીં પ્રક્રિયકમાંથી નિપજ પણ બને અને નિપજમાંથી પ્રક્રિયક પણ બની શકે. આ પ્રક્રિયાનું આપણે ઉદાહરણ જોઈએ તો આપણે બરફનું ઉદાહરણ લઈ શકાય. તો કેવી રીતે? ધારો કે આપણે પાણી જે છે, તો પાણીનું આપણે તાપમાન ઘટાડી દઈએ, એટલે કે એને ફ્રીઝ કરી દઈએ, તો એ બરફ બની જાય. પછી બરફમાંથી જો પાછું એનું તાપમાન વધી જાય, આપણે નોર્મલ રૂમ ટેમ્પરેચરે પણ મૂકી દઈએ, તો એ બરફમાંથી પાછું પાણી બની જાય. એવી જ રીતે પાણીમાંથી જો એનું તાપમાન વધારી દઈએ તો એ વરાળમાં રૂપાંતરિત થઈ જાય, અને એ જ વરાળનું જો તાપમાન આપણે ઘટાડી દઈએ તો એ પાણીમાં રૂપાંતરિત થઈ જાય. એ રીતે વરાળમાંથી પાણી બનવું, પાણીમાંથી બરફ બનવું, એ જ રીતે બરફમાંથી પાણીનું થવું અને પાણીમાંથી વરાળ બનવી, આ રિવર્સિબલ રિએક્શન જેને કહેવાય. એટલે કે એ પ્રક્રિયકમાંથી નિપજ પણ બની શકે અને નિપજમાંથી પ્રક્રિયક પણ બની શકે. એવા સમીકરણો જ્યારે લખવાના હોય ત્યારે તેને આ રીતે દર્શાવવામાં આવે છે. આ પ્રક્રિયાની દિશા દર્શાવે છે, એટલે the way of direction, કે પ્રક્રિયા કઈ તરફ જઈ રહી છે એ દર્શાવે છે. આના પછીનો જે ટોપિક છે, આપણે અસમતોલિત રાસાયણિક સમીકરણને સમતોલિત રાસાયણિક સમીકરણમાં ફેર ફેરવવું પડે. એટલે આ જે ઇમ્બેલેન્સ કેમિકલ રિએક્શન, એટલે કે અસમતોલિત રાસાયણિક સમીકરણ છે, તેને આપણે સમતોલિત એટલે કે બેલેન્સ કરવું પડે. એટલે કે જેટલી પ્રક્રિયક આપણે યુઝ વાપર્યો છે તેટલી આપણને નિપજ મળવી જોઈએ. એટલે કે જો અહીંયા ઓક્સિજનના બે પરમાણુ વપરાયા હોય તો અહીંયા પણ આપણને બે પરમાણુ મળવા જોઈએ. તો કેમ આવું? એનું રીઝન શું છે? આપણે રાસાયણિક સમીકરણ અસમતોલિત રાસાયણિક સમીકરણને સમતોલિત રાસાયણિક સમીકરણમાં ફેરવવું પડે કારણ કે because of દળ સંચયના નિયમનું પાલન થવું જોઈએ. આ શબ્દ ધ્યાનમાં રાખી લેજો, કારણ કે આ એક મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, દળ સંચયનો નિયમ. આ અસમતોલિત રાસાયણિક સમીકરણને કેમ સમતોલિત કરવું પડે? તો કારણ કે દળ સંચયના નિયમનું પાલન થવું જોઈએ. હવે આ દળ સંચયનો નિયમ શું છે તે આજે આપણે મારા નેક્સ્ટ વિડીયોમાં જોઈશું કે દળ સંચયનો નિયમ કોને કહેવાય. જો આ વીડિયો ગમ્યો હોય તમને તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. Thank you.